વડોદરાની સ્કૂલમાં થયેલ મર્ડર કેસમાં આઠ વર્ષે ન્યાય મળ્યો છે. વર્ષ બે હજાર અઢારમાં વડોદરાની એક ખાનગી શાળાના શૌચાલયમાં થયેલ સગીર વિદ્યાર્થીની હત્યાના કેસમાં નામદાર કોર્ટે હત્યા કરનાર સગીરને જન્મટીપની સજા ફટકારી છે. વડોદરાના બરાનપુરા રોડ પર આવેલા ભારતી સ્કૂલની ઘટનામાં સગીર વિદ્યાર્થીની હત્યાના મામલે સગીરને નામદાર કોર્ટે જન્મટીપની સજા ફટકારી છે. સગીર હોવાની આડમાં ગંભીર ગુનાઓ આચરીને કાયદાની છટકબારીનો લાભ લેતા તત્વો માટે વડોદરાની ચિલ્ડ્રન કોર્ટે એક દાખલો બેસાડતો ચુકાદો આપ્યો છે. વર્ષ બે હજાર અઢારમાં વડોદરાની એક ખાનગી શાળાના શૌચાલયમાં ધોરણ દસના વિદ્યાર્થીએ ધોરણ નવના માસૂમ વિદ્યાર્થી પર તીક્ષ્ણ હથિયારથી ઘાતકી હુમલો કરી તેને મોતને ઘાટ ઉતાર્યો હતો. આ કેસમાં કોર્ટે આરોપીને આજીવન કેદની સજા અને દસ હજારનો દંડ ફટકાર્યો છે. ચુકાદો આપતી વખતે જજ સાહેબે નોંધ્યું હતું કે માત્ર ઉંમર નાની હોવાથી ગુનાની ગંભીરતા ઓછી થઈ જતી નથી. જ્યારે કોઈ સગીર આટલી ક્રૂરતાપૂર્વક હત્યાનું આયોજન કરે ત્યારે તેની માનસિકતા પુખ્ત વયના ગુનેગાર જેવી જ ગણાય. કાયદામાં રહેલી સગીર વયની છટકબારીનો દુરુપયોગ રોકવા માટે કોર્ટે આરોપીની માનસિકતાનો ઊંડો અભ્યાસ કર્યો અને આ કઠોર સજા ફટકારી છે.